મિત્રો, સ્વાગત છે તમારું અમારી ચેનલ ગોગા ની વાતોમાં. મિત્રો, બાપ્પાની મૂર્તિની પસંદગી અને સ્થાપનમાં આ બાબતોનું રાખો ધ્યાન, વિઘ્નહર્તા તમારી ઝોળી ખુશીઓથી ભરી દેશે. મિત્રો, કેવી મૂર્તિ ઘર માટે સૌથી શુભ માનવામાં આવે છે અને સ્થાપનની સાચી પદ્ધતિ શું છે? મિત્રો, ગણેશ ચતુર્થીના તહેવારનું હિન્દુ ધર્મમાં ઘણું મહત્વ છે. ગણેશ ચતુર્થી પર ભગવાન ગણેશની મૂર્તિ ઘરે લાવવી અને તેમની પૂજા કરવી એ એક વિશેષ વિધિ છે. પરંતુ ગણેશ ચતુર્થી પહેલા મૂર્તિની પસંદગી અને સ્થાપનની પદ્ધતિ બંનેને જાણવા ખૂબ જ જરૂરી છે. એવું માનવામાં આવે છે કે પરંપરાગત રીતે માટીની મૂર્તિઓ ગણેશ ચતુર્થી પહેલા સૌથી વધુ પસંદ કરવામાં આવે છે, જે પર્યાવરણ પર કોઈ નકારાત્મક અસર કરતી નથી અને તેને સરળતાથી વિસર્જન પણ કરી શકાય છે. આ સિવાય પિત્તળ, તાંબા કે પંચધાતુથી બનેલી મૂર્તિઓ ઘરે લાવવી પણ શુભ માનવામાં આવે છે. ગણેશ ચતુર્થીના અવસર પર મોટાભાગના લોકો માટીમાંથી બનેલી ગણપતિની મૂર્તિ ઘરે લાવે છે. પરંતુ શું તમે જાણો છો કે કઈ વસ્તુઓથી બનેલી મૂર્તિ ખૂબ જ શુભ માનવામાં આવે છે? ઘરમાં એવી મૂર્તિ લાવવી કે જેનાથી બનેલી વસ્તુઓ કામમાં આવતી અડચણો દૂર કરે છે, તેમજ ઘરમાં ધન સંપત્તિની કમી નથી રહેતી. જો તમે તમારા ઘરમાં ગણેશ ઉત્સવ ઉજવવા જઈ રહ્યા છો, તો ભગવાન ગણેશની મૂર્તિનું કદ તમારા ઘરના કદ પ્રમાણે હોવું જોઈએ. બહુ મોટી કે નાની હોય એવી મૂર્તિ ન લેવી. તમે તમારી પસંદગી મુજબ ભગવાન ગણેશની મૂર્તિ કોઈ પણ મુદ્રામાં લઈ શકો છો, જેમ કે વિઘ્નહર્તા, ઉમા મહેશ્વર વગેરે. આજે ગણેશજીની મૂર્તિની પસંદગી અને તેને ઘરમાં લાવીને સ્થાપન કરવા દરમિયાન કઈ કઈ બાબતોનું ધ્યાન રાખવું જોઈએ એ વિશે જાણીએ. ગણેશ ચતુર્થી બે હજાર ચોવીસનો શુભ સમય. પંચાંગ અનુસાર ભાદરવા મહિનાના સુદ પક્ષની ચતુર્થી તિથિ શૂન્ય છ સપ્ટેમ્બરના રોજ બપોરે ત્રણ વાગીને એક મિનિટ વાગ્યે શરૂ થશે અને શૂન્ય સાત સપ્ટેમ્બરના રોજ સાંજે પાંચ વાગીને સાડત્રીસ મિનિટ સુધી ચાલુ રહેશે. ગણેશ ચતુર્થીએ ગણેશ સ્થાપન અને પૂજા માટેનો સમય સાત સપ્ટેમ્બરે બપોરે અગિયાર વાગીને ત્રણ મિનિટથી સવારે એક વાગીને તેત્રીસ મિનિટ સુધીનો રહેશે. પૂજાનો કુલ સમયગાળો શૂન્ય બે કલાક એકત્રીસ મિનિટનો છે, જ્યારે ગણેશ વિસર્જન સત્તર સપ્ટેમ્બરના રોજ થશે. કયા પ્રકારની પ્રતિમાની શું અસર થશે? જો તમે ગણેશ ચતુર્થીના અવસર પર ભગવાન ગણેશની ચાંદીની મૂર્તિ તમારા ઘરમાં લાવશો તો તે તમને ખ્યાતિ અપાવશે. આંબા, પીપળા અને લીમડાના લાકડામાંથી બનેલી મૂર્તિ લાવવાથી ઉર્જા અને સૌભાગ્ય મળે છે. પિત્તળની મૂર્તિ ઘરમાં લાવવાથી જીવનમાં સુખ, સમૃદ્ધિ અને ખુશીઓ આવે છે. મિત્રો, લાકડાની મૂર્તિ ઘરે લાવવાથી સારું સ્વાસ્થ્ય અને લાંબુ આયુષ્ય મળે છે.
અને ક્રિસ્ટલ ગણેશની મૂર્તિ ઘરમાંથી વાસ્તુ દોષ દૂર કરે છે અને શુભ અને સૌભાગ્ય લાવે છે. નવવિવાહિત યુગલો માટે તાંબાની ગણેશની મૂર્તિ ખૂબ જ શુભ હોય છે. મિત્રો, ગાયના છાણમાંથી બનેલી ભગવાન ગણેશની મૂર્તિ સૌભાગ્યનું પ્રતીક માનવામાં આવે છે. મિત્રો, આ રંગની મૂર્તિ પસંદ કરો. જો ભગવાન ગણેશની મૂર્તિના રંગની વાત કરીએ તો ઘરમાં ભગવાન ગણેશની સિંદૂર રંગની મૂર્તિ લાવવી શ્રેષ્ઠ માનવામાં આવે છે. આ રંગની ગણપતિની મૂર્તિ લાવવાથી ઘરના લોકોનો આત્મવિશ્વાસ વધે છે અને જીવનમાં ચાલી રહેલી સમસ્યાઓ દૂર થાય છે. અને બીજી તરફ જો તમે ભગવાન ગણેશની સફેદ રંગની મૂર્તિ લાવો છો તો તેનાથી ઘરમાં ખુશીઓનું આગમન થાય છે. આ રંગ પવિત્રતાનું પ્રતીક છે અને આ રંગની મૂર્તિ લાવવાથી ઘરમાં શાંતિ અને સમૃદ્ધિ આવે છે. મિત્રો, આ સિવાય ગણેશ ચતુર્થી પહેલા ભગવાન ગણેશની જે મૂર્તિ લાવો તેની સૂંઢ ડાબી બાજુ વળેલી હોય. આવી મૂર્તિ લાવવાથી સમૃદ્ધિ અને સુખ મળે છે. અને જ્યારે ભગવાન ગણેશની જે મૂર્તિ જમણી બાજુએ સૂંઢ વળેલી હોય તેને ઘરે ન લાવવી જોઈએ. બાપ્પાની આવી મૂર્તિની પૂજા કરવી મુશ્કેલ છે. આવા ગણપતિ ઝડપથી પ્રસન્ન નથી થતા. ભગવાન ગણેશની આવી મૂર્તિ ઘરે લાવો. જો ઘરમાં ગણેશજી બિરાજમાન કરવાના હો તો મૂર્તિ પસંદ કરતી વખતે આ વાતોનું ધ્યાન રાખો કે બાપ્પાની મૂર્તિની સાથે મૂષક અને મોદક ધરાવવા જોઈએ. એ પણ ધ્યાનમાં રાખો કે મૂર્તિનો એક હાથ આશીર્વાદની મુદ્રામાં હોવો જોઈએ અને બીજા હાથમાં મોદક ધરાવતો હોવો જોઈએ. કહેવાય છે કે ભગવાન ગણેશની આવી મૂર્તિ ઘરમાં લાવવી ખૂબ જ શુભ માનવામાં આવે છે. મિત્રો, જ્યારે પણ તમે કોઈ મૂર્તિ પસંદ કરો ત્યારે ઘરમાં ભગવાન ગણેશની બેઠેલી મૂર્તિ લાવવાનો પ્રયાસ કરો, જે તમારા ઘરમાં હંમેશા સુખ અને સમૃદ્ધિ લાવે છે. મિત્રો, દિશા અને સ્વચ્છતાનું ધ્યાન રાખો. જો તમે નવી મૂર્તિ ઘરે લાવી રહ્યા છો તો તે બેઠેલી મુદ્રામાં અથવા લલિતાસનની મુદ્રામાં હોવી જોઈએ. આ આસન અથવા આસન તમને શાંતિ અને આરામ આપે છે. ભગવાન ગણેશની મૂર્તિની સાચી દિશા ઘરના પશ્ચિમ, ઉત્તર અને ઉત્તર પૂર્વ ખૂણામાં માનવામાં આવે છે. તમારે આ દિશામાં મૂર્તિની સ્થાપના કરવી જોઈએ. બાપ્પાની મૂર્તિ એવી રીતે રાખો કે તેનું મુખ ઉત્તર તરફ હોય. ઉત્તર દિશાને માતા લક્ષ્મી અને ભગવાન શિવની દિશા માનવામાં આવે છે. આવી સ્થિતિમાં ભગવાન ગણેશનું મુખ આ દિશામાં રાખવાથી વ્યક્તિ ભગવાન ગણેશ તેમજ મહાદેવ અને માતા લક્ષ્મીની કૃપા પ્રાપ્ત કરે છે. અને ગણેશજીને ઘરે લાવતા પહેલા જ્યાં બાપ્પાની મૂર્તિ મૂકવાની હોય તે જગ્યાને સાફ કરી લો. સ્વચ્છ મંચ બાજોઠ પર નવું કપડું પાથરો અને પછી ભગવાન ગણેશની મૂર્તિ સ્થાપિત કરો.
મિત્રો, બાપ્પાની મૂર્તિ સાથે રિદ્ધિ સિદ્ધિ જરૂર રાખો. જો તમે ગણેશ ચતુર્થી પર બાપ્પાની મૂર્તિ ઘરે લાવતા હો તો પહેલાં તે જગ્યાને સાફ કરો. આ પછી ઘરે બાપ્પાનું સ્વાગત કરો. ગણેશ મૂર્તિની સ્થાપના કરો. હવે તેના પર શુદ્ધ ગંગાજળ છાંટો અને પછી મૂર્તિ પર અક્ષત ચઢાવો. ભગવાન ગણેશની સાથે રિદ્ધિ અને સિદ્ધિની પણ સ્થાપના કરો અને નિયમિત પૂજા પાઠ કરો અને ભોગ ધરાવો. જો તમે ઘરમાં ભગવાન ગણેશની સ્થાપના કરી હોય તો જ્યાં સુધી તેઓ તમારા ઘરમાં તેમની યોગ્ય રીતે પૂજા કરે છે, દિવસમાં ઓછામાં ઓછા ત્રણ વખત ભોગ ચઢાવો. આ સાથે ગણપતિ બાપ્પાને ફળ, ફૂલ, મીઠાઈ અને મોદક અર્પણ કરો. ભગવાન ગણેશને મોદક ખૂબ પ્રિય છે. દરરોજ ભગવાન ગણેશની આરતી અને મંત્રોનો જાપ અવશ્ય કરો. મિત્રો, ગણેશ ચતુર્થી પર કેવી રીતે સ્થાપના કરવી? ગણેશ ચતુર્થીના દિવસે સવારે અથવા બપોરે કોઈ શુભ સમયે મૂર્તિની સ્થાપના કરો. તમે કોઈ પણ પંચાંગમાંથી શુભ સમય જાણી શકો છો અને ઘરની ઉત્તર કે પૂર્વ દિશામાં મૂર્તિની સ્થાપના કરો. આ સ્થળ સ્વચ્છ અને શાંત હોવું જોઈએ અને મૂર્તિ સ્થાપિત કરવા માટે મંડપ સજાવો. તમે મંડપને ફૂલો, રંગોળી અને દીવાઓથી સજાવી શકો છો. મંડપમાં કળશ સ્થાપિત કરો. કલશમાં ગંગાજળ, કુમકુમ, ચોખા, કેટલાક સિક્કા અને આંબાના પાન મૂકો અને કળશની સામે મૂર્તિની સ્થાપના કરો. મૂર્તિના પગ પાસે એક નાનો દીવો પ્રગટાવો. મૂર્તિને ગંગાજળથી સ્નાન કરાવો. ત્યારબાદ ધૂપ, દીપ અને નૈવેદ્ય ચઢાવો. ગણેશ સ્તોત્રનો પાઠ કરો અને મૂર્તિને ફૂલોથી શણગારો અને ચંદનનું તિલક લગાવો અને અંતે ભગવાન ગણેશના આશીર્વાદ લો. ભગવાન ગણેશની મૂર્તિને નિયમિતપણે ફૂલ અને પાણી અર્પણ કરો. મિત્રો, ગણેશ સ્થાપન પછી આ નિયમોનું પાલન કરો. દરરોજ સવાર સાંજ ગણેશજીની મૂર્તિની સામે દીવો પ્રગટાવો અને પૂજા કરો. જ્યાં સુધી ગણેશજી તમારા ઘરમાં રહે છે ત્યાં સુધી તેમને દિવસમાં ઓછામાં ઓછા ત્રણ પ્રકારનું ભોજન અર્પણ કરવું જોઈએ. અને ગણેશજીની સ્થાપના કર્યા પછી જેટલા દિવસો સુધી બાપ્પા તમારા ઘરમાં રહે તેટલા દિવસ તમારે સાત્વિક ભોજન કરવું જોઈએ. ગણેશ ચતુર્થીના દિવસે પૂજા અને ઉપવાસ કરો અને ભગવાનને મોદક ચઢાવો. ભગવાન ગણેશની મૂર્તિને યોગ્ય દિશામાં મુખ રાખીને સ્થાપિત કરો અને તે સ્થાનને દરરોજ ગંગાજળથી શુદ્ધ કરો. અને ભગવાન ગણેશની પૂજા કરતી વખતે સ્વચ્છતા અને શુદ્ધતાનું ખાસ ધ્યાન રાખો. મિત્રો, કોમેન્ટમાં જય ગોગા મહારાજ લખો. આશા રાખીએ છીએ કે તમને આ માહિતી પસંદ આવી હશે. ગોગાની વાતો ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. તમે વિડીયો પૂરેપૂરો જોવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર. જય લક્ષ્મી માં.